વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
છોડવા નહીં, હપ્તા નહીં ભર્યા ને.
હપ્તા આબા દે ને, છોરો નહીં હાથ.
હમ બાઈક પરાઈ જ લઈએ.
બાઈક ના બાઈક બધું જપ્ત કરી લે આબા દે.
ઓય,
રાઈટ, બોલો.
આ બાઈક ના હપ્તા બપ્તા ભર્યા નહીં.
હા,
બાઈક લાવો હાડો.
તમે કોણ?
ફાઇનાન્સ વાળા બજાજ.
હપ્તો ભરે નહીં સાહેબ, પેનલ્ટી લાગી સાહેબ. હમણાં હું છે, ઘઉં પાછા નહીં ને એટલે લોસાશી થોડા. હા, એટલે ઘઉં બહુ પાકા એટલે પોકાર દ્યો ને.
દારૂ બારૂ તો પીવો હતા, એમાં નહીં આવતા પૈસા.
એ તો આ સાહેબ તો ને પાલું મારું વધારે નહીં મારતો, પાલું જ થોડું પાલું નોર્મલ.
તે
હા,
પાલા પાલાના ભેગા કર્યા તો મહિનો હપ્તો ભરી જવત.
કહું છું સાહેબ, કહું છું આજનો દાડ જવા દો અને
ના, બાઈક આજે ઘેર જ લઈ જવું.
હે સાહેબ, હું કહું છું સાહેબ રવા દો કે કહું છું
ના ના ના, બાઈક લઈ જ જવાનું છે.
હા, ઉભો રાખ.
શાંતિ પતાવી દો ને, બહુ રૂપિયા વાપરવા દઉં. હોવે. હા,
બસો તો થોડું ચાલતું હે,
અલ્યા આબરૂના હાઈન થઈ જશે ને.
પંદરસો નો તો હપ્તો હ.
એમ કરો સાહેબ, મારી વાત સાંભળો, લે આ પાંચસો રાખો અને બીજા ને હપ્તો હપ્તો બધું ભરી નાખીશું. હા,
તે અમે બીજા હપ્તા ભર્યા વગર બાઈક ના બાઈક ને કરતા, નકર બાઈક ખેંચાઈ જાય પછી કહેતા નહીં.
કશો વાંધો નહીં, એ તો ના સાહેબ નહીં નીકળ્યો. હા,
હા
આજ તો મોડ મોડ બાઈક પાછું લાવ્યો છું, મોડ મોડ લાવ્યો છું. વસીએ પકડ્યા હતા ના બીજી વખત પકડી ગયા છે, પણ ઓની વિધિ જ કરી નાખવી છે. હા, નકર બધું જશે, ગોળો જશે ને ગોપ્યાને જશે. હા હા, સોહી લાબાના હપ્તા ભરવા અત્યારે પૈસા ના હોય તો આને વેચી જ મારું. એટલે મારી મૂડી નીકળી જવા ને તાને ભરસ્યાજી ના ભરવા ના હપ્તા તાને હું. હા યાદ આવી ગયું, કરશન ના લેવાનું છે બાઈક, કરશન ના લેવાનું છે. કશો વાંધો નહીં, એ તો ના હોય તો મને ફોન બોન કરવા દે. હલો કરશનજી, અલ્યા બાઈક લેવાનું તું કોક છોકરા માટે?
હા હા બોલો. હવે લેવું તું ને.
હા તે ફટાફટ ના હોય ને તો ઘેર બાજુ આવો, બાઈક વેચવા કાઢ્યું છે.
હા તે આવું હેડો.
હા,
એ હા.
કશો વાંધો નહીં, આવતો જશે. હેડો.
ના ના, આ ધબનને કીધું તું કે એટલે ખટકો રાખીને આવજે, એટલે વેરા છતાં ભેડા રોપાઈ જાય તો હવે હું પોણીનો વારો છે તે પીવરાઈ જાય. તે મારો બેટો કેટલો ટાઈમ લગાડ્યો, હજુ આવ્યો ને કે હવારોનો કીધું કે આવું આવું આવું, ના ના હજુ તો શું કે કેટલો રહ્યો. હા, ને આ હા હા બે ભાઈ હવારોનો ફોન કર્યો તો
મફતલાલ
પણ હું કરું તો વચ્ચે સાધન જ નહીં મળતો.
આ તમારે તો આ સાધનની રોજની બોધઘર જતી જ નહીં.
તો શું કરવાનું? હું તો બેહી રહીને બેહી રહીને થાક્યો, પછી હેડીને આવ્યો.
પણ એમ કરો કે એક સાધન લાવી દો, ગાડી બાડી લાવી દો તો ના સારું.
પણ આપણે તો બધાને જેવી સગવડ થાય, પૈસા જોઈએ ને આપણા જોડે.
એ ખરું, પણ એમ કહું મારા ભાગમાં ભેડા રોપવા આવી જા, આ બધું ભાગમાં વાઈએ સારું મળે, સારું મળે.
એમાં સારું મળે
અને પછી બાઈક બાઈક લાવી દઈશું. અને હા જો એ ખરું મારું થોડા ઘણા પડ્યા તાર જોડે
તો તો ચાલે, પૈસા ભેગા થાય. મારા જેવી તો હાલ તો નહીં એના જોડે.
એમ કર, વાંધો નહીં. જો મારા કોઈ ભારમાં હશે ને બાઈક, હું તારા બાઈકની જરૂર છે તો બાઈક તને લઈ આલું, બરોબર?
હા તો
એટલે અત્યારે આપણે ભેડા રોપીએ, બરોબર ને?
હા તો હેરો તમે બે રૂપિયા.
તમે આ દોયડી પકડો, હું બીઆરએલ પોકતો થઉં ખેતરમાં, પાછો વાતે ના વળી જો.
હા, એ સારું. હા હા, તમે આવો તા.
બાઈક બાઈક તો જોઈએ હારો પછી.
જો આ કીધું તું લે, આ દોઢ ફૂટિયા કીધું તું ખટકાઈ આવજે, મારે એક તો પૈસાની જરૂર હોય ને તને.
એ હજી ભાઈ અને કોને દોઢ ફૂટ્યો કે મને હોભળાતું તું? ના ના, વાહ, જો દોઢ ફૂટ્યો નહીં કહેવા તમે કહું યાર.
હા કશું તમને ના કહું, તમને ના કહું, મારી તો ભૂલથી નીકળી જાય છે.
એ ભૂલથી હાનું નેકરા તો રોકા લઈને હું મફત આવ્યા છીએ તો કોણ પડ્યું?
હા લાયા છો રોકડા પેલ વાત પડી છે વાડા.
હેડો ખટકો છે.
આ આ પડી જો,
કોણ પડી છે? મારી ગાડી તો સારી છે હો.
મજબૂત ગાડી છે, મજબૂત. આના હા
અને હાથ બાત તો શીનવાના ચલાવવાના,
કેવા આવું છે તાના, આવું શું કહેવાય કે હવે
આ હાથ કહેવાય ને કે આ તમારે નાખે ને આમ એના જેવું દેખાય હું તૈરું.
હા
એટલે હું કહું છું
કશો વાંધો નહીં. જો એક નંબર બાઈક છે.
ચાલુ કરીને તો બધા આ મને કમ્પ્લીટ લ્યો.
હા
ટાઈમિંગ બાઈમિંગ છે હલતી તો નહીં ને મોય.
એટલા
આ તો એન્જિન નું ઓઇલ બોઇલ બદલાયું તું કે નતું બદલાયું?
એન્જિન ટકોરા જેવું.
હમ તે હું કહેતો હતો, શું કિંમત રાખી?
હા
ગાડી તો બરોબર છે.
વીસ હજાર રૂપિયા લેવાના છે, કઈ હપ્તા બાકી છે, ચોખ્ખો જ બંધ વાત. હા
વીસ લેવાના ને પાછા ત્રણ હપ્તા ભરવાના અમારે.
બાકી છે બાકી જ કહું કે તને થોડા ભરેલા કહું
અરે તમે ભરી નાખશો કે અમારે ભરવાના?
ના, એ તમે ભરી દેજો.
તો ભાઈ આ કિંમત એટલી બધી ના હોય. જો
કેટલા હાલશો કયો?
હું તો દસ હજાર રૂપિયા આલું.
અરે હોતા હશી દસ હજાર રૂપિયા રવા દો, નહીં હાલવું.
હા તે કશું હતું નહીં, મારે લેવું નહીં તને.
કરો વ્યાજબી કરો.
વ્યાજબી ના થાય, પાછા હપ્તા નહીં ભરવાના અમારે.
હા બાર હજાર રૂપિયા હાલ દેજો.
બાર હજાર મને દસ હજાર રૂપિયા લેવા તો હાલ હાલ બોલો, હજી ગણી લઈ જવાના.
કશું વાંધો નહીં, હેલો વાંધો નહીં.
હા હપ્તા ભર દે હું.
હા કશું વાંધો નહીં.
હા રેડો લઈ જાઉં તને.
હા હપ્તો નહીં લાય, એમ જ વ્યક્તિ મારું પડ્યું.
એ તમે ગમે તે જ ના કરો, હું તમને દસ હજાર બીજા હપ્તા ભરવાની જવાબદારી મારી.
પછી પોકાર દઈએ પૈસા બા.
ઓકે જઈએ, ગૂગલ પે કરી દઈએ, ચિંતા ના કરશો.
હા એટલે એ નહીં અમારા અમારે એવું નહીં પડે.
હા હા ફોન પે. હા.
વાંધો નહીં, બાઈક તો હાલ દીધી છે. હા આ રોજ હવા પણ નેકળાને બીક લાગે કે હમણાં લઈ જશે, હમણાં લઈ જશે, લઈ જવાની ખબર પડે હમણાં સીમ કઈ લઈ જવાય છે. હમણાં ના હોય તો પાલું બાલું મારતા હોય એટલે આખો દાડો સુધરી જાય. હા આખો દાડો સુધરી જાય.
જો હવે ભેડા રોપાઈ ગયા છે, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હા હા.
હારા ભેડા ઉતરે ને એટલે એક બાઈક લાવી દેવું, એક ગાડી, બરોબર?
અને ભેડવાનો કેટલો ભાવ આવશે?
ભેડાનો તો હારો પાવરો છે, તાન હજાર.
એવું તો હું કહું, મારા બાઇક લાવવાનું, ગાડી લાવી દો ના ચાલે?
બાઈક ને ગાડી બે આવશે, ગાડી ને બાઈક બે આવે એટલે બે કોમ થઈ જાય.
તો તો વાંધો નહીં, આપણે ના હોય ને તો ગાડી લાવી દઈએ.
અને તમે આવી ગયા ને તે સારું કર્યું, ભાગીદાર થયા ને હવે બે ભાગમાં રોપ્યા ને ભેડા, તે બહુ સારું થયું.
હા
અમે હું એકલો પોખી વળતો નતો, એટલે સારું કર્યું.
હા હા
ગાડી આવે કે ગાડી આ અલ્યા યાર, તમારા ખાવાના ટાઈમે એમાં ખાધા વગર જવાય તમારે?
હા. તો હું તાને અમે જાઉં ઘેર, પણ મારે નહીં ખાવું યાર. છોકરો હોય ને તે ઇન્ટરવ્યુ આલવા જતો ને તે ઘેર આવ્યો છે.
એ વાત તમારી સાચી, પણ ઘેર બની ગયું છે ખાઈને પોત
ના ના, એ તો એટલા ઘર આવીશું ફેર.
એવું.
હવ
હા તો ભાઈ ખટકો રાખીને પાછા આવજો, અમદાવાદ ગોત કરવાનું થશે એટલે આવવું તો પડશે કે.
હાર હાર હો. હા, એ તો તમે મને કહેજો, હું આવી ગયો હો ને.
એ હા રેડો હો, હું એ જઉં તા.
ઓહો હો હો હો, હજુ મારો બેટો ગયો હો તે હજુ તો વર્યો નહીં, તોય દેખાતોય નહીં. ચિકર આવ્યો કે નહીં આવ્યો? હા, લાય મને તો બેહવા દે ને, થાક લાગ્યો. આય તાનો જો હોય ઇન્ટરવ્યુ આલવા હવારવાનો જો હો.
હા, આવ્યો બાપા.
ઓહો, તાનો જો તું તો ઇન્ટરવ્યુ આલવા.
ઇન્ટરવ્યુ તો જવું તો પડે જ તારે હવે.
પણ બે વીઘા હું ભેડા રોપીને આવ્યો તો એ
તમે ભેડા તમે ભેડા રોપવા હતા, પણ મારે નોકરી તો કરવી કે નહીં? ઇન્ટરવ્યુ લેવાની તો નોકરી કોઈ તમારું મોઢું જોજો તો નોકરી જ ના આવી રહ્યો.
તે હું નોકરી આવી ગઈ તારા? હા, મારું મોટું મારા આરી ભેડા રોપવા આવ્યો તો ત્રણ વીઘા રોપો.
મારે તો કોઈ તમારા ભેડા નહીં રોપવા, તમે રોપો ને ભેડા ને ભેડા.
આ હું હેડીને જવાનું તું તોય જઈને આતો રહ્યો.
આ તો હું એ જ કહું છું, ખેતીને જવા ડખા પર એક બાઈક લઈ આલો મને.
અરે આ હો બેટા, નહીં બાઈક તો લાવવું જ છે હો મારે.
હા હા,
હું એ હેડીને જતો ને થાકી ગયો આજ તો.
આપણું ગામ કેટલું અંદર છે, હેડી હેડી પગ દુખાવા માંડે આપણા.
હા તે લે, હું કહું બેટા, આપણે એક બાઈક લાવી દઈએ હો.
હા હા, નવું રાખ તો શાકર તો એક લઈ લ્યો.
હા, ફટલાલ ના હે ને તે વાત કરું બરોબર. એરિયા કહેતા હતા એક બાઈક હતી તો ભાઈ આપણે લાવી દઈએ.
હા, તો વાંધો નહીં, તમને વાત કરી તમે.
શું કીધું?
હા, તમે વાત કરી, તમને સમાચાર લ્યો ને પાપા બાઈક લઈ લઈએ એક.
એ હારું યાર હો ને.
હો હા, તો વાત કરો તમે.
એ હા
હા નહીં ઊંઘવા દે. અને આ પાછો કોનો ફોન આવ્યો? માસિયાઈનો. હલો, હા બોલો બોલો, માસિયાઈ બોલ્યા?
હા હા હા, પોકી ગયા.
પોકી ગયા ઘેર? હા લે સારું ભાઈ.
અને હું કહું, આજ તો મારો છોકરો હેરાન થયો, હું એ હેડેમ હેરાન થયો.
હા
તે હું કહું તો ચોક બાઈક હોય તો જોજો ને.
હા બોલો ને. બાઈક, ઓહો બરોબર, એ તો પેલી વાત કરી હતી બાઈકની.
હા,
હા રેડો વાંધો નહીં, તો તો ભારમાં હશે ને તો બે દાડામાં આપણે એનું તો સોદો પાક્કું કરી દઈએ, બરોબર?
ઓહો વાહ, એ હારું હેડો.
તમે ચિંતા ના કરશો, એ તો નજરમાં હશે તો હું તમને વાત કરી દઉં હો.
એ હા, એ હારું.
એ હા, બીજો ફોન આવે. એ હા, હવે માસિયાને બાઈક જોવો, કોઈ સારું તો બાઈક ભારમાં આવે ને તો એને એક બાઈક લઈ આલું એટલે સીધી એની ચિંતા મટી જાય. એટલે હારું આવો આવો આવો. એ
કેવું છે હાટું કામ મજામાં છે ને? મને તમે તો મને બોલો.
ના ના, તમે તો હમણાં જો આ બાજુ દેખાડો બે.
ના તમારે હારી નવો ઉપર આપી દેતો રાત દાડો કામ કરાય કરાય કરી.
ના ના ભાઈ, એ તો કામ તો કરવું પડે, કામ તો કરવું પડે.
તાના ઉઠ્યા તો કામ કરવું જ પડે.
ભેંસોનું, ઢોરોનું, બધાનું.
ના ના, સારું કર્યું છે.
આ બાઈક લાવ્યો છે હમણાં તો ફર ફર પકોડી ભેળ ને બે બધું ખાવા જઈએ બા રોજ રાતે ને દાડો.
ના ના, વાત સાચી. અમારે તો અમે તો તો બટાકા નહીં પાડતા તો પકોડીઓ ખો.
હમ
હા, વાંધો નહીં, સારું કર્યું તે લાયા તે અમારે કોઈ બધા કોમ લાગે. ના ના, હા,
આનો હવે વિચાર એવો છે ને કે કંટાળ્યો તો છોકરો રોજ કૂદ કરે, ઠંડી હોય શિયાળા ઠંડી હોય કે બાઈકમાં છે તો નહીં, ગાડી લાવી છે આમ તો વિચાર એવો બાઈક આલી દેવું છે,
તે શેટર લઈ આલો, શેટર લઈ આલો. હા હા, એમ કયો. શું કીધું, શું કીધું?
આલી દેવું છે બાઈક અમને.
બાઈક હાલ દેવું
તો ગાડી લાવી ગાડી
તે એવું કરો હતો ને, બાઈક હાલ દેવું છે એમ ને?
હો આલી દેવું. યાર શિયાળાની તકલીફ ના પણ ઠંડીની ને હું ના તાપ ના લાગે ને.
તે તે કેટલા સુધી હાલવાનું બાઈક?
પચીસ હજાર રૂપિયા માલ દેવું પછી આવી તો નવ એટલે બાવી ફર્સ્ટ ઓનર તાને
અને ફર્સ્ટ ઓનર, હપ્તા બપ્તા બાકી તો નહીં ને?
આ તો બેહી વળી.
એ અમારે એક માઇચેન લેવું હતું ને, તે કહું હોય તો હાલવાનું હોય તો વળી લોન પધરાઈ દઈએ.
હમ પછી વાત કરજો તમે તાર આપણે હાલ દઈશું.
હા, તો વાંધો નહીં, હેડો કાલ લઈને આવી જાઉં.
પછી કઈ કર લઈને બરોબર. હા તો ભેગો થવા ને કીધું હમણાં હાટું ભેગો થયો.
કાલ નહીં, આજ જ રાખો, અમે અડધો કલાક પછી આવી જઈએ.
હા તે હમણાં આવો ને તો કશું તો એવું ફોન કઈ બોલાવું હોય તો આવી ગયો તો પછી તે હું બેહું બીજું રોટલા બોટલા ખાઈ ગયો તમારે હારી જોડે
ના ભાઈ, છોકરાને થોડી તકલીફ છે, હા, મેલેરિયા થઈ ગયો એટલે હાલ નહીં આવીએ છું.
એવું. હા હા તો હું જાઉં તાન.
હા, તો અમે બપોરે આવી જઈએ,
તમે તમે તો નહીં કહો ખાવાનું.
પણ અમારે તો પૂરું જ ખવડાવી દઈએ. હા એ હા, લ્યો, આ હાડુનું બાઈક વેચવાનું હતું અને અમારે માછેન લેવાનું હતું, તે ઈવન વળી ફોન થઈ ગયું. લાવ એવાનો ફોન કરી દો. હલો, કહું છું ખબર છે આપણે પેલું તમે બાઇકની નથી વાત કરી?
હા હા, ઓ વાહ,
કહું છું આપણે બાઇકનું સેટિંગ થઈ ગયું છે, તમે તારા આજે આવી જાઓ એટલે હું તમને બાઇક બતાવી દઉં.
હા હા
અને હું તો એને કિંમત કીધી પચીસ હજાર રૂપિયા અને બે હપ્તા બાકી હ, તો આપણે સોદો પકાવી દઈએ, બરોબર?
હા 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 હા
એટલે તમે હા
હા, તે મો કહો, મારો છોકરો આવે એટલે અમે બે જણ આવી ગયા હો.
હા હા, વાંધો નહીં, છોકરો બે આવો તમે, ચિંતા ના કરજો, ખટકો રાખીને આવજો.
એ હારું હેડો.
હા હેડો, એ હા.
નાના ગરબા રૂપાના ગરબા.
ઓય ઉઠ ઉઠ, આ ખાતર તારા ઓલે નહીં પૂછ્યું ક્ષેત્રમાં. ઊભું થા,
હે
ઉઠ. તોય પીને આવ્યું આ.
એટલે એટલે ઇજ્જત થી વાત કરવાની. હા, ઇજ્જત થી વાત કરવાની.
ઊભું થા.
આ જેના મુજબ બોલવાનું નહીં. હા,
અરે વધારે પીવાય નહીં ગયું લાગ.
એટલે શાંતિ શાંતિ રાખવાની.
કઈ આયા પૈસા આટલા બધા?
હા,
કાલ તો વીસ રૂપિયા માંગતા હતા મારી જોડે, આજ તો આયા પૈસા, આટલો બધો પી લીધો.
પૈસા ગમે નહીં લાવું,
અલ્યા ગમે તેથી લાવું તો ટોગો બોગો ભાગે તો લંગડો થઈને રહે.
ગબ્બર ફાડીને પૈસા લાવ. હા, મારે એવું છે કોણ? હા, તને કોક કોઈ ગરીબ ભિખારી હું
ગબ્બર ફાડી ના આવે, છપ્પર ફાડી ના આવે.
એ જે હોય.
કોનો ઠેકોણો નહીં, રોટિયું થઈ ગયું.
હા, જો મારે મારા પૈસે પીવું, મારા પોતાના પૈસે પીવું, મને કોઈ કોઈ પાંચ રૂપિયા આલે.
શાંતિથી ઘેર જઈને હુઈ જાઓ કે મારે કેવું પડે તે મોનો કોટો પી લે કી ના કરતા પાર આવે.
એ શું આવે?
એ હે ને એક જ દાર પીવું એટલે કાયમનો નશો થઈ જાય.
એ એ પીવું મારે શાંતિ.
પૈસા હે ને આયા આટલા બધા?
પૈસા પૈસા તો બાઈક વેચી માર્યું.
હમ હા, સવારે વીસ રૂપિયા માંગતા હતા ને અત્યારે પૈસા જ ક્યાં એટલા બધા?
હા. બાઈક વેચી માર્યું. હા, મારું બાઈક હતું, હું વેચી મારું મારું બાઈક.
કેટલા માલ્યું? કેટલા માં કેટલા વેચ્યું?
બાઈક આલ્યું દસ હજાર રૂપિયા માલ્યું.
કેટલા પટાયા?
હા,
કેટલા પટાયા?
હા, હજારનો પીધો દારૂ અત્યારે.
હાર જો જઈને હુઈ જજો હો.
હમ એ
અને આ આ ખેતરમાં આવતા નહીં, ભૂંડિયો આવું ફાડી ખાવ તો.
જે ભૂંડિયો હું છોડું નહીં કોંતી કાકા.
એટલે આ ઘેર જો ને તો બધા એ હજારે ઓછા થાવ બીજા.
હેડો હેડો બાપા, જલ્દી હેડો ને.
યા મફલા ઓય લેડો ઊભા તો બાઈક લ્યા જવું અને છોકરો ઉતાવળ ઉતાવળ કરાવે હન.
લે આ ઉઠો ઉઠો,
એટલે આવો આવો
હેડો ને.
બે
બે જવા
બે આવું નહીં, હેડો બરાબર બાઈક લઈ આવીએ.
ચા થાય છે, બેહો કે બેહો,
ચા પછી આવી પીછે પેલા બાઈક લઈને જઈએ.
હા લેડો ને એમ કરો ને, આ ઉતાવળ કરાવે તે લઈ આવીએ પેલું ના બાઈક.
પણ બેહો તો ખરા. હું શું કહું છું, આપણે ના હોય તો એ હાથનું હોય જ બોલાવી દઈએ.
હા હા તો એવું કરો, તમે ફોન કરો હેડો.
કારણ કે બેહો, હું તો જ કીધું તું,
બે
ફોન કરવો?
પણ હવે હાલ તો જવા એવું નહીં, આ તો બોલાવી દઈએ.
હા તે વાંધો નહીં, ફોન કરો.
અરે ખટક ખટક કઈ બોલાવો એમનો.
હલો, પસંદજી બોલ્યા?
હા બોલો. હા હો આઢું બોલો.
આપણે પેલી બાઇકની વાત કરી હતી ને, અમે એ આવવાના હતા, પણ હવે થોડો ટાઈમ ઓછો અને હું તો કહું તમારા જોડે ટાઈમ એવો હોય તો તમે બાઇક લઈને આવી જાઓ એટલે.
તો
ઓય બોલાવી દો, ઓય ઓય.
હા, હોય આવી જાઓ.
હા તે તમારે પાડો સીધા પાડોશી શું ગમત છું તે આવી ગયો ના હતો તો પાછી ભાઈ તો ઘેર આપણે હોટ ચાલો પછી બીજા.
હા, તે આવી જાઓ. એ
હા હોતાશી.
એ આવો ને યાર તમે, હવે એ તો બધું કરીએ.
હા રેડો ને આવું.
થોડી હવે હોય તો આવી એટલે હવે જવાની આપણે જફા મારી જઈ.
હા તો આ બાજુ. હા તો વાંધો નહીં. એટલે હું કહું તો બાઈક તો સારું હોય ને,
બાઇક તો ટકોરા જેવું બે હજાર બાવીસનું જ છે.
અને કિંમત કેટલી કીધી?
પછી કોઈ લે આવો,
પછી હા તે અમારા છોકરાને ગમે એટલે પછી લઈ લઈએ.
એટલે આવી ગયા. લે ભાઈ છોકરા, બાઇક જોઈ લે.
મહેમાન કેવું ખબર બોલ હાટુ
હા બરાબર, બે બે
લે
હા
બે.
કોઈ જ હતો ગામમાં દહીણું ધરાવવા આવ્યો હતો.
અરે બાઈક
અમારે તો પાછા એ એ તો જીવ જ નહીં, દહીનો ધરાવવાનું તો જીવ જ નહીં.
તમારે હારી યાર હેરાન કરી નાખે હું યાર.
એ ઘંટી લાવી દો કે આ બધું લાવી દો
આમાં બાય ગાડી લઈને સીધી ઘંટી જ લાવી છે. પેલી લાડી લાવે પછી ગાડી લાવો.
એટલે
આમાં
બધું લાંબુ પડે. અરે હવે એ બધી વાતો મેલવાની વાત, હવે આ બાઈક આપણે જોઈ લે.
શું હતું કયો?
હું તો કહું
હું કહું જોઈ લેજે બાઈક આપણે હેડજે.
ફટાફટ ખટકો રાખીને જોઈ લે.
અરે બાઈક
બાઈક તો બહુ જવું પડે.
તો બાઈક તો સારું બને ભાઈ. બાઈક તો
હેડા નો
તાર હું ઊભું રહેતું છે?
ચકાચક લાગે છો.
ના તો આપણે મને ખબર ના પડે બાઇકમાં પાછી.
કે ચાલે ના ચાલે
ચાલો ચાલો,
લેડો, કેવું પૈસા પૈસાનું કેવું છે કયો?
બાઈક તો ટકોરા જેવું જ છે. હું કહું ભાવ ભાવનું આપણે પૂછી લઈએ.
પૈસા તમે કીધા તા નહીં અમે પેલા મહેમાનને ગમે જોવા દે.
પૂછી લઈએ શું કેવું? પૂછી લો.
લ્યો, ગમ્યું કે નહીં બાઈક?
મહેમાનને પૂછો ગમે કે નહીં ગમે.
બાઈક ગમી છોકરા?
બાઈક તો સારું છે હો, બાઈક તો સારું છે.
સારું હ. હોવા.
એ જો નતું કીધું કે પચીસ હજાર કોઈ છે અને બે હપ્તા બાકી છે, તો કે ફર્સ્ટ ઓનર છે એટલે કિંમત તો થાય કે.
હા હા થાય થાય.
હા, એટલે તમને ગમ્યું હોય તો કશું કોઈ ઈવાનું ને તમારું ને વીસ હજાર રોકડા આલજો, એટલે વાત પતી જાય.
અરે આઢું તમે યાર છો આઢું મારવા બેઠા હોય યાર, એટલે પોહાય એવું નહીં યાર.
હવે તમે મારા હગા, તમે મારા હગા અને એ મારા હગા, હવે
એવું
અરે હું કહું લેડો વીસ રાખો,
કોઈનું
જો હવે બરોબર બાવી રાખો ગોળું બસ.
હાલી
એટલે બાર.
બરોબર, અમે આ રોકડા હાલવા, અમારે તો હપ્તા હાલવા, હપ્તા કરવા નહીં.
હા, અને બે હપ્તા તો ભરવાના બાકી.
તાર હા, વાંધો નહીં, વાંધો નહીં.
કપ્તાન જવાબદારી તમારી હોય યાર, હું આલુ મેલું ભૂલ્યું.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
આજથી જવાબદારી તમારી, કાલ ઊંધી કોઈ હોય તો મારે કોઈ લેવા દેવા નહીં હો.
હા, હેડો હેડો, લાવો ચાવી લાવજો, મેં હેડ હેડો લઈ લે છોકરા, હેડ આપણે હેડ.
આવી મોજ છે તમારે.
લડ
ગણી લેજો.
હા, લેડો તમે બેહો તા, અમે જઈએ.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા લ્યો.
હો,
હા,
પૈસા ગણ લેજો ને.
અને ભેડા બેડા પછી આપડે પૂરું કરીએ.
એને આગળ તો થોડું તમને બાઈક આલે તમને
શું કીધું?
કમ્પ્લીટ જ હોય.
બે છોકરા હેડ.
હવે દસ પાંચમાં,
આઢું હોય તો પૈસાનું કામ કાજ છે, બધું જોવું પડે, નકર મજા ના આવે.
હવે દસ પાંચમાં હવે આગુ પાછું.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર વી કમ્પ્લીટ જ છે.
બરોબર બરોબર, ઓકે થઈ ગયા.
લ્યો ખુશ.
જો ઓમ આ કોઈ લેવા ખાવા ને તો તમે હગા હતા, એ હગા હતા. આ તો એકબીજાને કોમ ના કરે એટલે થયું.
હા લ્યો, તમે બે બસો વાપરો આલુ પ્રેમથી યાર.
ના ના, હું નહીં યાર એવું.
અરે આમ દલાલ લઈને આવ્યો હતો, પાંચસો ઓછા ના થાય, હાડું તરફથી આલુ લ્યો ને તમે તાર ખુશ થઈને આલુ.
ના, એ છોકરો એ છોકરો ના લે તો.
માર ભોણિયો ને આલજો. લ્યો લ્યો, તને હારી બારી જે તમે જો.
હા, એ ખરું. ઓહો,
હા હે, અમે તો સહાય નહીં પાતા યાર. હું
ભાઈ દૂધ જ નહીં, ભેંસો બહુ જાય.
માથું ચડી ગયું છે, માથું ચડી ગયું છે. પૈસાનો વેચ થયો નહીં બે દાડા હે. તને નશો થોડો ઓછો થાય છે, ખાલી નશો થોડો ઓછો થાય, પૈસાનો બંદોબસ્ત થઈ જાય. હા, પૈસાનો બંદોબસ્ત તો નેરિયામાંથી થઈ જશે. હા, આય તન તું એ બાઈક લઈને આય હમું. બાપા ઠોચ્યો અને ઠોચ્યું ને. એ બાપા ટોટો ભાજી નાખ્યો. એ અટકો જુદા થઈ ગયા બાપા.
લે, શું
અલ્યા કાકા,
એ ગોટલા કાઢ નાખ્યા.
કરે લે આ તો છોકરા? આ ભાઈશું કહું થયું લે?
અલ્યા કાકા, આ તો ફૂલ પી ગયેલા હી લ્યા.
લે, શું મેકાય હે બોલ. ગંધા હે ને, આ પીન આવે હે ને આપણને દોગવામી આલા છોકરા બોલ.
અલ્યા તારી તોય કેસ કરી દઉં હાલત, તમારા ઉપર કેસ કરી દઉં. હા,
લે
પણ કાકા
એફઆઈઆર ફાડી દઉં, ત્રણસો બે ની કલમ.
સો એટલો એ પી ગયો, પાવ કેસ કરવાનું કે હ.
મારો વખતે તમે કેસ કરજો હો.
ટીનિયન બે જણા મને પતાઈ દેવાની ધમકી આલે, કેસ કરી દઉં.
અલે આ આપણને સ્ટોરી પાહો આ તો કેસ કરવાનું કે હ.
તમે કાકા ઉપરથી અમન પટકોને આઈ
પૈસા પૈસા આલો કે હું તો હાલ જ કેસ કર્યો, ત્રણસો બે ની કલમ લગાવું. હા, તને કોટલા ભાજી નાખ્યા.
આપણને પટકોની પાહો આપણે પૈસા આલવાના.
આપણે ઘરે પર જ આવ્યો તો
લે
પકડો દો, આ ધોકો પકડજો. મેલ દો, મેલ દો. ફિંગરે આવી જાય, ચિંતા કરશો ને.
લે,
હા, ધોકા ધોકા મારે બાપા, ધોકા
કાકા, આ તો ફસાવન કર્યું આપણને.
આ પીન મને લાગે પૈસા જ પડાવતો હશે આ રીતના બોલો ઈસ્ટે
ધોકા. તાના
હા, પૈસા પર આવે છે.
ઈસ્ટે.
એવું જોવી છું ભાઈ, કમું જોવા છો?
કશું વાંધો નહીં, મારવાની મારવાની કોશિશ કરો, કશું વાંધો નહીં.
કોણ કાકા સાઈડમાં મેલ દો.
હું હાલ જ હમણાં કેસ કરું, તમે જુઓ
ભલે
હું કાકા સાઈડમાં મેલ દો.
ખાલી.
બરોબર કોણ લે પોલીસ આવી.
બાપા
કરવાની
સાહેબ માર્યો તને ઠોચો.
સાહેબ સાહેબ એર્યો પીન પીન સાહેબ અમર પિસ્ટોન હા બાઈક ન સર એટલો પી ગયો હો સાહેબ, જુઓ ના.
પી ગયા બાઈક ને સાહેબ અમને ભટકાને આ
લગાડે નહીં પીધે સાહેબ, લગાડે નહીં પીધો,
હા, જોજો સાહેબ, મેકજો કેટલું પીધું હ.
જો મોટું જોવા એનું.
જો કેવું ગંધા હે
નહીં પીધે સાહેબ.
તો તમે બે એની સાથે જ પકડી દીધા.
સાહેબ. એર્યો હોય આઈને પિસ્ટોન અમાર બાઈક પાહો પૈસા માગે હ
હા, બાઈક ક્યાં ભટકાણ્યો?
સાહેબ ઓને હાથે કઈ ઠોચ્યું, રસ્તામાં હેડો જતો તો ઠોચ્યું, પતાઈ દેવાની.
સાહેબ. આમાં છોકરો
હા,
હા તો બોલે,
ચલાવતો તો
પતાઈ દેવાની વાત કરી સીધી.
ઉભા થતા, ઉભા થતા. આ તમે
સાહેબ બાઈકે મારું લઈ જાય છે, અરે મને મારવા ફરી છે.
સાહેબ, પેલો મેકાય તમે ગંધાતો નહીં.
હા, બાઈકે ઓવા
એટલે બાઈક લઈ જાઓ.
ઓય, બાઈક લઈ જાઓ.
અરે મારવા પોલીસી કાલે સરી બતાવીને માર ઘેર આવીને સરી બતાવી
આનો હા તું
સાહેબ, બાઈક તો અમે હમણાં જ લીધું હો પણ.
આવડી મોટી
આ ધમકીઓ લઈને બાઈક લઈ જાઓ. હા હા તું આવું કે સારી બતાઈ.
ના સાહેબ, આ તો
આવડી મોટી સરી બતાવી કે ખુશી નાખે બાઈક નહીં આલી તો. હા
સાહેબ બાઈક આ તો અમે હમણાં જ લીધું હો, અમે ફોન કરીએ લાવો.
આ સાહેબ જોજો કરું મંગલલાલ મફતલાલ નહીં લખેલું? આ આ મારું આ આધાર કાર્ડ નહીં સાહેબ, જુઓ આ સાહેબ એ જ નંબર છે જુઓ.
ઓ મંગલાલ મફત વાત સાચી,
અરે મારે ઘેર આવીને કાલે આવડી મોટી સરી બતાવી કે ખોસી નાખે નહીં આલી તો હા બીખના મારે લઈ જાય છે.
વાત સાચી. તમે બતાવજો.
સાહેબ પણ સાહેબ ઉભા દસ મિનિટ હાલો, હું ફોન કરું. લાવજો છોકરા ફોન લે.
જૂઠું બોલ, જૂઠું બોલો.
ઉભા ઉભા, અમારા માછાને ફોન
અને
ફોન કરો, ફોન
કરું.
આજે સીધી બોડામ ઘા કર્યો અરે લાકડી થી.
કરો, ફોન કરો.
આ જુઓ સાહેબ એની ફિંગર છે આ બાજુ.
હેલો,
બોલો.
એ માછા,
એટલે પછી બોલો શું થયું?
તો આપણા બાઈક લીધું હતું તે ચોપડી ની?
એટલે ચોપડી ચોપડી તો આપણે હાટું થોડી લેવાની જ છે.
હા, લે આ પોલીસ વાળાએ પકડ્યા છે અમોન તો.
ચોકન
આ હોય આપડે ખારોના રસ્તા.
એવું?
હોવા.
હારેડો એ તમે ઉભા રહો, અમે હાટું બે હાલ જ આવીએ હો.
હા તો તમે જલ્દી આવો, જલ્દી આવજો.
હાટું હોય જ છે.
શું કીધું?
એ હા નેકરે નેકરે.
ના પોલીસ વાળા તો અમોન જબ્બર મારી હી.
એ હા હો.
હા
હું થયું?
શું કીધું કાકા?
આવી આવી સાહેબ, આવી આવી અમારા બાદશાહ.
કોણ આવી? મારે
અમે બાઈક લીધું હતું ને એ રેત આવી સાહેબ,
બે જણા અરે ચોર લાગી.
ચોપડી બતાવો ને મને તમારી.
આવી આવી સાહેબ.
સાહેબ,
ઈવોને ચોપડી નિહાલી અમોન.
આ બાઈક તમારું તો હોત નહીં, નોમો તો હોના બોલે.
આ સાહેબ જુઓ મારા અમે
પણ સાહેબ
હા
સાહેબ પાંચ મિનિટ તમે ઉભા રહો, હાલ દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ જાઓ.
આ અરે આ નહીં હારો, આ ગામમાં આની રાડો
તમે મારવા મારી ના કરશો, ઉભા રહો ભાઈ, પાંચ મિનિટ ઉભા રહો. આ કાકો પી ગયો ને અમારા ઉપરથી ગરમ પડ્યો હો.
પી ગયા તો નોમે હોના ના બોલે કે એ
સાહેબ હાસી ગયો.
પણ અમે તો અમારા માસી માસી છોકરા પાસે વેચાતું લીધું હતું.
પી ગયા.
આયા લે સાહેબ, આયા આયા આયા
આઈ ગયા, આઈ ગયા.
શું થયું શું થયું શું થયું કાકા?
સાહેબ. આ આ બાઈક આ મોન આવી રિસ્ટો નહીં યાર, કે ચોરી કરીને લઈ
આ આ ચોરી કરીને લઈ ગયા બાઈક તમારા હગા.
સાહેબ ઉભા રહો.
ગયા.
તો ચોરી કરી છે યાર, તમારે હાટુનું બાઈક છે તો ચોરી કરી છે?
મારું છે બાઈક, મેં વેચાત લીધું
કોણ કે છે ચોરી કરી?
આ નોમે કના બોલા?
છે
ઓના નોમે બોલે.
આ તો ભાઈ તો ઓન થોડી હું લીધું બાઈક.
આ નહીં દેખાતું નોમે ઓ તો
સાહેબ. અમે એવું નતું ખબર, તમને કહું, આ મંગાપા જોડી છે ને
શું છે? અલ્યા મંગાજી મફતજી નહીં તો પછી તાન
હા એ તો બરોબર છે, પણ બાઈક તો હવે રોકડા પૈસા ભરી લીધું છે ઓન થોડી.
સાહેબ, એવું નતું. અમે મેં વેચાતું લીધું હતું ભાઈ, અને મેં વેચાતું ઓન આલ્યું
હા એમાં તો શું ગુનો કર્યો અમે?
લ્યો નાઈ સાહેબ,
કે ભાઈ એ અમે લીધું
અમારે તો ચોપડી લેવી હતી, હવે ચોપડી માજી પણ આલી રહી. આ તો પૈસા પડાવવા માટે આ તો નાટક કરે છે બધો.
પૈસા માટે કર્યું છે બધું.
જો સાહેબ કેવો હસ,
મફત
ચો હા એકલો
કેવો હા સાહેબ.
અમે કીધું સાહેબ, અમે કીધું તું ને તમને.
હું કર્યું લે તું એ? હા
આ તો લૂંટવાના ધંધા.
હા સાહેબ અરે મારા ઘેરથી બાઈક લઈ જાય છે. અરે
પૈસા નહીં હાલે રોકડા.
કોણ લઈ ગયું તું? પૈસા નહીં હાલે, પૈસા હાલે
ચલો
એ સાહેબ દસ હજાર રૂપિયા લેતા પેલા એ પંદર.
તો પછી લ્યો સાહેબ, હા થઈ ગયું સબૂત.
સબૂત થઈ ગયું હાથું. આમાં
તો પછી આ તારું બાઈક છે ને, તું ચમ કઈ મારું બાઈક મારું બાઈક પૈસા.
બે આપણા બાઈક લઈ લો, ચોપડી હવે આવી ગઈ આપણે જોડી, આપણે નેકળો હળો.
હવે લઈ લો, લઈ લો
આ ચોપડી આપણો ના,
એ કોને હળીએ ગણ તો કરી દો.
હા પૈસા
આ બાઈક આપણો નોમે કરાવી લેજો હવે.
લાવ સાહેબ, લે છોકરા લઈ લેજે આપડા.
અને આવી રીતના કોકના જોડે લ્યો ને તારે બાઈક તો નોમે પેલા કરાવી દેવું, એમને એમ ના સતી લઈ લેવા આવી રીતના.
સાહેબ, અમે હાલત જઈને કરાવી દેવું હન
તમે સાહેબ બીજી વાત ના કરશો, આને લઈ જવાનું કરશો
કાલ ચેરી ચોરી કરીને લાવ અને તમને હાલ દે તો શું કરજો? તમે જેલમાં પેઈ દો,
બાઈકમાં. સાહેબ મારી વાત સાંભળો, બાઈકમાં તમે લઈ લો,
ભાઈ. આ મહેમાનને કે બાઈક લઈ લો તમે,
હરિયા તમારે ગણવા પડશે.
તમે બાઈક લઈને નીકળો.
તમે નેકરો, અમે આવી.
આમાં ધ્યાન રાખજો. અને તું તો જઈ લે.
અને સાંભળો, અને સાંભળો સાહેબ, તમે નીકળજો.
સાહેબ, ઊંધો બાઇક ઉપર બોધીને લઈ જાઓ અને જેલમાં હરિયા ગણતો કરી નાખો.
હું તો અને તમને કહું, આમાં આવું કોઈનું બાઈક બાઈક સાધન આવે તો એમની એમ લેતા નહીં, નોમે બોમે બધું કમ્પ્લીટ કરાય પછી જ લેવાનું આમાં.
હું કહું સાહેબ, ભૂલ થઈ જાય. આ તો હું સાહેબ
મારા પેલી ભેંસ વિવાતી હતી, દોડતો દોડતો આવ્યો, મારે જવું પડશે.
હા તો જો ભરી ખાજો.
સાહેબ મારું કેવું છે કે એના બે વિવાહ છે મારે ને આ સાહેબ, આ થોડું ઢીલું નાખો, મારે પાડું ખેંચવાનું છે સાહેબ.
હા હા
પાડું પેલું પાડું પેલું પાડું બાપા.
આ આ મિત્રો કે આમાં આવું નહીં કરવાનું.
હા, લોસા પડી હો ભાઈ, લોસા પડી જાવ. પીપીન બધા વાઈસ થાય. હા, એટલે સાધન વેકો એટલે એના નોમે કરાવી દેવું, નકર પછી લોસા પડવાના. તમે પણ સાધન ખરીદો કે કોઈ વાહન હા પાછું કોઈ ખરીદો ને તો તમારે નોમે કરાવી લેવું, નકર પછી આજ નહીં સો મહિને સો મહિને બાર મહિને લોસો તો પર. હા, પકડાઈ જાય છે આજ હો. એ હું જેલની હવા ખાઈને આવું તો કઈ તમે જો આગુ પાછું નોમ ચડાવવાનું ચડાવી દો અને લાઈક બાઈક શેર બેર ઠોકી દો.
આમાં જેમ લે.
પાડું ખેંચવાનું જવું.